વડોદરા સૂર્યનારાયણ બાગ ખાતે વૃક્ષ પડ્યું હોવાથી વાહનો દબાયા અને ફાયર ટીમની કામગીરી પણ સામે આવી. વડોદરાના સૂર્યનારાયણ બાગ ખાતે એક આસોપાલવનું વૃક્ષ ધરાશાયી થયું હતું. વૃક્ષ પડતા અનેક લારીઓ અને દ્વિચક્રી વાહનો તેની નીચે દબાઈ ગયા હતા. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક પહોંચી હતી અને રોડ ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરી હતી. ત્યારે યોગ્ય રીતે ટ્રીમ ન કરાતા વૃક્ષ પડ્યું હોવાનું સ્થાનિકો દાવો કરી રહ્યા છે.
છે ને શું બનાવ બન્યો છે પ્રભુ?
પોસ્ટ ઓફિસ રાવપુરા પાસે એક ઝાડ પડ્યું હતું. તેની નીચે ટુ વ્હીલર વાહનો અને એક રિક્ષા ફસાયેલ છે, એટલે તાત્કાલિક વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર કામગીરી કરી રહી છે ને એકવાર ઇલેક્ટ્રિક વાયર પડેલ છે, માટે જીબીનો સપ્લાય બંધ થાય તેના પછી કામગીરી ચાલુ કરીને થોડી વારમાં રસ્તો ક્લિયર કરવાની પ્રયાસ કરશું.
કેટલા વાહનો હતા ટોટલ?
4થી 5 ટુ વ્હીલર દેખાઈ રહી છે હાલમાં અને એક રિક્ષા છે અને એક બાજુમાં ફોર વ્હીલર છે. ફોર વ્હીલરને કંઈ નુકસાન નથી થયું, બટ તેના સિવાયના વ્હીકલો.